Navsari એલસીબી પોલીસ મથકની ટીમે રૂપિયા એક લાખ બાર હજાર એકસો ચોપનની કિંમતના દારૂ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ તોતેર હજાર છસો ચોપનની કિંમતના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ દ્વારા સુરત રેન્જમાં તારીખ બીજી એપ્રિલથી પાંચમી એપ્રિલ સુધી પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લેવા માટે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય અને બી વી ગોહિલ દ્વારા Navsari એલસીબી પીઆઈ વીજે જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં એલસીબી પીઆઈ વીજે જાડેજા દ્વારા આપવામાં આવેલી સૂચના અને માર્ગદર્શન મુજબ Navsari એલસીબી સ્ટાફના P I S V Ahir, D M Rathod તેમજ P S I Y G Gadhvi, R S Gohil તેમજ એલસીબી સ્ટાફના પોલીસ જવાનો ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન તેમની સાથેના હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદભાઈને મળેલ બાતમીના આધારે તેઓએ ચીખલી નજીક આવેલા આલીપુર ગામના મજીવેડ ફળિયામાં આવેલી ખુલ્લી ગૌચરની જગ્યામાં રેડ પાડતા ત્યાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી, વોડકા અને રમની કુલ રૂપિયા એક લાખ બાર હજાર એકસો ચોપનની કિંમતની સાતસો ઇઠ્યોતેર જેટલી બોટલો મળી આવી હતી. જેને આધારે તેમણે આ મુદ્દામાલ સાથે આલીપોર મજીવેડ ફળિયામાં રહેતા આરોપી રોહન નટુભાઈ નાયકાની ધરપકડ કરી તેની વિરુદ્ધ ચીખલી પોલીસ મથક ખાતે પ્રોહિબિશનના ગુના અંગે ફરિયાદ દાખલ કરી હતી. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ અંગે વધુ તપાસ ચીખલી પોલીસ મથક દ્વારા શરૂ કરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.